નમસ્કાર મિત્રો. મિત્રો, એક તરફ ગુજરાતમાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, ત્યારે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા કહ્યું છે કે ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે, તો ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી ચોમાસાનો અંત આવી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદ પડે તેવી આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું કે હાથિયા નક્ષત્રમાં સારો વરસાદ પડવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. સાથે જ ગાજવીજ સાથે ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગોમાં વરસાદની શક્યતાનો અંબાલાલ પટેલે અણસાર આપ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે બે હજાર પાંચ પછી સપ્ટેમ્બર મહિનામાં પ્રથમ વખત બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું ત્રાટકી શકે તેવી આગાહી પણ કરી છે. તેમણે આંધ્ર અને ઓડિશા તટ ઉપર આ વાવાઝોડું ટકરાય તેવું હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલનું અનુમાન છે. ત્યારે હવે ગુજરાતમાં ભારે વરસાદ બાદ હવે ધીમે ધીમે ચોમાસું વિદાય લેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. તેમણે કહ્યું તે મુજબ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધીમાં ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ શકે છે. ત્યાં સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડે તેવી આગાહી કરી છે. મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લીજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.